તળાજામાં ડીએસપી એએસપી દ્વારા સૌથી મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં આજે ભાવનગર જિલ્લા પોલીસ વડાની ઉપસ્થિતિમાં સૌથી મોટી કાર્યવાહી હાથ ધરાઈ. કાર્યવાહીમાં પંચશીલ સોસાયટી, હુડકો વિસ્તાર સહિતના જુદા જુદા વિસ્તારોમાં જૂના આરોપીઓના ઘરે કોમ્બિંગ કરવામાં આવ્યું. કોમ્બિંગ દરમિયાન તલવાર, છરી જેવા ઘાતક હથિયારો પણ મળી આવ્યા, જેના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવીને ત્યારબાદ ટ્રાફિકની કામગીરી પણ કરવામાં આવી. કામગીરીમાં ભાવનગર જિલ્લાના પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સાહેબ અને આઈપીએસ પોલીસ અધિકારી અંશુલ જૈન સાહેબ તથા એલસીબી પીઆઈ વાળા સાહેબ, એસઓજી શાખામાંથી ધવલ સાહેબ અને તળાજા મથકના પોલીસ અધિકારીઓ, હેડ કોન્સ્ટેબલ, પોલીસ કોન્સ્ટેબલ સહિતના મોટા કાફલા સાથે તળાજામાં કાર્યવાહી કરવામાં આવી હતી.
આજે તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગ ડ્રાઈવ રાખવામાં આવી, જેમાં મહેરબાન પોલીસ અધિક્ષક ડૉક્ટર શ્રી હર્ષદ પટેલ સાહેબ પોતે હાજર હતા. આમાં તળાજા ટાઉનના અલગ અલગ વિસ્તાર જેવા પંચશીલ સોસાયટી અને હુડકો વિસ્તાર, પાવઠી ગામના વિસ્તાર, ત્યાં જે જૂના આરોપીઓ હતા એના ઘરે કોમ્બિંગ કરવામાં આવી અને આમાંથી બે આરોપી, જેમાં હાજીભાઈ બાવણકા અને હુસેનભાઈ બાવણકાના ઘરેથી પ્રતિબંધિત હથિયારો મળી આવ્યા છે. એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. એના સિવાય આપણે તળાજા તાલુકા વિસ્તારમાં, પોસ્ટ વિસ્તારમાં ટ્રાફિકની કામગીરી કરવામાં આવી, જેમાં 60થી વધારે વાહનો વિરુદ્ધ મોટર વ્હીકલ એક્ટ મુજબની કાર્યવાહી કરવામાં આવી છે.
જી સર, પોલીસનું અચાનક કોમ્બિંગ, પ્રજામાં આપ શું સંદેશ આપવા માંગો છો લોકોને?
હવે લોકોનો આ સંદેશ છે કે એના આજુબાજુ વિસ્તારમાં કોઈ પણ ગેરકાયદેસર કાર્યવાહી એના ધ્યાનમાં આવે તો એ પોલીસને જાણ કરે અને એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.